આ ન્યૂઝના પ્રાયોજક છે ફૂડાહોલિક બડી ઓફ ફૂડીઝ, દસ anchor height, Tithal road, Valsad. ધરમપુર state hospital, મામલતદાર કચેરી તેમજ પોલીસ સ્ટેશન સહિતની આકસ્મિક મુલાકાત લઈ સ્વચ્છતા બાબતે ટકોર કરી. વલસાડ જિલ્લા કલેકટર નૈમેશ દવેએ પોતાના પારદર્શક વહીવટ અને સૈદ્ધાંતિક કામગીરી માટે જાણીતા છે. આજે તેમણે વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાની સરકારી સ્ટેટ હોસ્પિટલની આકસ્મિક મુલાકાત લીધી હતી, જ્યાં તમામ વિભાગો તેમજ દર્દીઓને મળી હોસ્પિટલમાં પડતી અગવડો અંગે મૌખિક જાણકારી મેળવી હતી. તેમજ હોસ્પિટલના ખૂણે ખાંચરે તમાકુ માવા ખાઈને લાલ પિચકારી મારી દિવાલો ખરડાયેલી જોઈ હોસ્પિટલ સંચાલકોને કડક શબ્દોમાં સ્વચ્છતા જાળવવા સૂચન કર્યું હતું. તેમજ જો કોઈ વ્યક્તિ પિચકારી મારતા પકડાય તો આવા વ્યક્તિને તાત્કાલિક દંડ કરવા માટે અને કાર્યવાહી કરવા અપીલ કરી છે. એટલું જ નહીં, તેમણે આજે ધરમપુર પોલીસ સ્ટેશનની પણ મુલાકાત લીધી હતી, તેમજ પોલીસ સ્ટેશનમાં ચાલી રહેલા કાયદાકીય વહીવટ અંગે પણ જાણકારી મેળવી હતી. સાથે સાથે ધરમપુરમાં આવેલી મામલતદાર કચેરી તેમજ પ્રાંત અધિકારીની કચેરીમાં પણ મુલાકાત કરી પોતાની કામગીરી માટે આવતા અનેક અરજદારો સાથે પણ મુલાકાત લઈને લોકો પાસેથી તમામ સવલત અંગેની જાણકારી લીધી હતી. મામલતદારમાં ચાલતી વિવિધ કામગીરી અંગે પણ તેમણે જાત નિરીક્ષણ કર્યું હતું. આ સાથે જ તેમણે ધરમપુરની આકસ્મિક મુલાકાત લઈ સરકારી કચેરીઓની વિવિધ કામગીરીની ચકાસણી કરી હતી. નોંધનીય છે કે આકસ્મિક કલેક્ટરની મુલાકાતને લઈને સરકારી કર્મચારીઓમાં ફફડાટ ફેલાયો હતો.